વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે એક ટોપિક છે, નાનકડો ટોપિક, ખાલી ફક્ત શુડ અને મસ્ટ વિશેની માહિતી છે, બરાબર? તો આની અંદર એક મોડલ ઓક્ઝિલરીમાં મસ્ટ અને શુડ બંનેનો મતલબ શું થાય, ક્યારે વપરાય, કેવી રીતે વપરાય, એની વાક્ય રચના શું છે, એના વિશે જોઈએ. તો મસ્ટનો મતલબ પણ જોઈએ થાય, શુડનો મતલબ પણ જોઈએ જ થાય. પણ અહીંયા શું છે કે ભાઈ, મસ્ટ એ ફરજિયાતપણું સૂચવે, એટલે ફરજિયાત કોઈ વાક્ય હોય, એટલે ફરજિયાત કોઈ સલાહ હોય, સૂચન હોય, જવાબદારી હોય, સૂચના હોય, તો એના માટે મસ્ટ વપરાય છે. જ્યારે શુડ છે ભાઈ, એ મરજિયાત માટે વપરાય છે. એટલે જો મરજિયાત સલાહ હોય, સૂચના હોય, જવાબદારી હોય, સૂચન હોય, ફરજ હોય, તો એના માટે શુડનો ઉપયોગ થાય છે. તો વાક્ય રચના શું? તો કોઈ બંનેની વાક્ય રચના કોમન જ છે. શું ભાઈ? કર્તા આવે પહેલો, પછી મોડલ ઓક્ઝિલરીઝ આવે. મોડલ ઓક્ઝિલરીઝ એટલે ભાઈ શુડ અને મસ્ટ. પછી ક્રિયાપદનું કયું રૂપ આવે? ખાલી મૂળ રૂપ જ આવે, કોઈ બીજું ક્રિયાપદ આવશે નહીં. અને પ્લસ છેલ્લે ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ એટલે મીન્સ કે કર્મ, બરાબર? હવે વાક્ય જોઈએ આપણે એક્ઝામ્પલ. તો ભાઈ, એક મરજિયાતપણું પહેલાં બતાવ્યું છે કે ભાઈ, આપણે સત્ય બોલવું જોઈએ. આપણે સત્ય બોલવું જોઈએ, ફરજિયાત નથી, મરજિયાત છે. બધા કોર્ટમાં જઈને ખોટું બોલે, બરાબર? તો અહીંયા આપણે શું કરીશું ભાઈ, કે આપણે સત્ય બોલવું જોઈએ. આપણે એટલે શું થશે? વી. આપણે એટલે વી, અને વીની જોડે બીજા નંબરે આપણે જોયું મોડલ ઓક્ઝિલરી, તો શું મૂકીશું? શુડ. અને પછી ક્રિયાપદ કયું? બોલવું એટલે સ્પીક આવશે, અને સત્ય એ કર્મ થયું, તો એ ટ્રુથ આપણે છેલ્લે મૂકીશું. તો આપણે સત્ય બોલવું જોઈએ, તો we should speak truth. બીજું, આપણે ટ્રાફિકના નિયમો પાળવા જોઈએ. હવે ટ્રાફિકના નિયમો પાળવા જોઈએ, ના પાડીએ તો પોલીસવાળો મેમો પકડાઈ દેશે. એટલે શું, એ ફરજિયાત છે. માટે આપણે શું કરીશું? એની અંદર મસ્ટનો ઉપયોગ કરીશું. તો પહેલાં કર્તા આવશે વી, પછી મોડલ ઓક્ઝિલરીઝમાં કયો શબ્દ વાપરીશું? મસ્ટ વાપરીશું. અને એના પછી ક્રિયાપદ કયો ભાઈ? પાળવું એટલે ફોલો, અને ટ્રાફિક રૂલ્સ એટલે ટ્રાફિકના નિયમો. તો વાક્ય થશે we must follow the traffic rules. બીજું એવું જ વાક્ય છે કે આપણે વૃક્ષો કાપવા જોઈએ નહીં. આ ફોરેસ્ટનો એક નિયમ છે, જો વૃક્ષો કાપીશું તો એમાં પણ આપણે ગેરકાયદેસર થશે. માટે આપણે શું કરીશું? We must not cut down the trees. તો આ પણ ફરજિયાત વસ્તુ છે, તો એના માટે પણ મસ્ટનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? મસ્ટ. બીજું, આપણે ગરીબોની સેવા કરવી જોઈએ. આપણે ગરીબોની સેવા કરવી જોઈએ, આપણી ફરજ છે, કરવી જોઈએ, પણ એ કમ્પલસરી છે નહીં, એ મરજિયાત છે. તમારે કરવી હોય તો કરો, ના કરવી હોય તો ના કરો. પણ અહીંયા શું કહે કે ભાઈ, મરજિયાતપણું સૂચવે છે, તો આપણે ગરીબોની સેવા કરવી જોઈએ, તો we should serve the poor. તો મસ્ટ અને શુડ વિશે માહિતી જોઈ. તો મિત્રો, જો વીડિયો પસંદ આવતો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સહાયકારક ક્રિયાપદ, સર્વનામ અને કાળની માહિતી જોઈ. પણ જો તમને વધુ વિગત જોઈતી હોય તો આપણે એક V1, V2, V3નો એક વીડિયો પણ આપણે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. તો તેને તમે જોવા માટે તમને અહીંયા હું જે લિંક આપું છું એ લિંક ઉપર જોઈ તમે તેનો અભ્યાસ કરી શકો છો. Thank you very much.